નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમે જામતારા ગેંગના લીડર સહિત ત્રણને ઝડપી પાડ્યા છે. સુરત સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમે જામતારા ગેંગના લીડર સહિત ત્રણને ઝડપી પાડ્યા છે, જેમાં ઝારખંડથી ફિલ્મી ઢબે પકડાયેલાઓએ ફોનમાંથી ડેટા ડિલીટ કર્યા છે. આરટીઓની એપીકે ફાઇલ ડાઉનલોડ કરાવી સાયબર ફ્રોડ આચરતી જામતારા ગેંગના ગેંગ લીડર સહિત ત્રણ આરોપીઓને સાયબર સેલે ઝારખંડથી ફિલ્મી ઢબે પકડી પાડ્યા છે. ભેજાબાજોએ મોબાઈલમાંથી તમામ ડેટા ડિલીટ કરી દીધા રેકેટના મૂળ સુધી પહોંચવા પોલીસને મુશ્કેલી વધી છે. તો ડુમસ ખાતે રહેતા એક વૃદ્ધને 27 ઓગસ્ટના રોજ અજાણ્યા નંબર પરથી આરટીઓ ઈ ચલણની એપ્લિકેશન ફાઇલ આવી હતી. વૃદ્ધે એપ્લિકેશન ડાઉનલોડ કરી તેમાં નામ, જન્મ તારીખ અને બેંકના ક્રેડિટ કાર્ડની વિગતો નાખી હતી. પેમેન્ટ પે ઓપ્શન પર ક્લિક કરતા જ એપ્લિકેશન બંધ થઈ ગઈ હતી. ગઠિયાઓએ વૃદ્ધ પાસે એપ ડાઉનલોડ કરાવી મોબાઈલ હેક કરી લીધો હતો. એપ્લિકેશન બંધ થતાં જ કાર્ડમાંથી 50,000 ચાર ટ્રાન્ઝેક્શન અને 45,000નું એક ટ્રાન્ઝેક્શન મળી કુલ 45 લાખ રૂપિયા ખાતામાંથી ઉપડી ગયા હતા, જે અંગે સાયબર સેલમાં ફરિયાદ નોંધાઈ હતી.
આઠમા મહિનામાં એક સિનિયર સિટીઝન સાથે એક છેતરપિંડી થઈ હતી, જેમાં એમને એક અજાણ્યા નંબરથી વોટ્સએપ ઉપર RTO.APK file કરીને એક કોઈએ લિંક મોકલી હતી અને જ્યારે એ આપણા જે ફરિયાદી છે એમને લિંક ઉપર ક્લિક કરી અને એ લિંક પર પછી પરમિશન આપી દીધી ઓકે કરીને અને તમામ મેસેજીસ વગેરે રીડ કરવાની પરમિશન મેળવી લીધી પેલા જે એપીકે ફાઇલ છે એમને. અને એ મુજબ એક મોલવેર એમના ફોનમાં ઇન્સ્ટોલ થઈ ગયું અને જે મોલવેર છે એમની પાસે પછી આખી પરમિશન આપવાથી એ જે આપણો ફરિયાદી છે એમના જે નેટ બેન્કિંગનો આઈડી, પાસવર્ડ કે ઓટીપી જે કંઈ હોય એ સામેવાળા પાસે ફોરવર્ડ થઈ જતો હતો. અને આરોપી પાસે જ્યારે મેસેજ ફોરવર્ડ થઈ ગયો ત્યારે એમને એમનો નેટ, આપણા ફરિયાદીનું નેટ બેન્કિંગ એક્સેસ કરીને આખું અકાઉન્ટ ખાલી કરી નાખી. તો ત્યારે એ ફરિયાદી આપણે પાસે આવ્યા હતા અને નવમા મહિનાની પહેલી તારીખના રોજ અહીંયા એક એફઆઈઆર નોંધાયેલ હતી, જે ગુનાની તપાસમાં અમે લોકોએ જ્યારે ટેકનિકલ વર્કઆઉટ કરી તો ખબર પડી કે ખરેખર જે વિડ્રોવલ કરવાની જે ટીમ હતી એ કોલકાતાથી ઓપરેટ કરતી હતી અને વિડ્રોવલ જે એટીએમથી થઈ હતી એ પણ કોલકાતામાં હતો. તો આપણી અહીંયાથી વાયએસ ગામિતના નેતૃત્વમાં એક ટીમ કોલકાતા જઈને ત્યાંથી બે આરોપીઓને ઝડપી પાડી હતી. બંનેનું નામ, એકનું નામ છે અસલમ અંસારી અને બીજાનું નામ છે લઈક નફીસ. પછી બંનેને અહીંયા લાવ્યા અને ઇન્ટેરોગેશન કર્યું અને પછી ગૃહમંત્રી સાહેબની સૂચના અને સીપી સાહેબની માર્ગદર્શન હેઠળ અમે લોકોએ ડીપ સુધી જઈને તપાસ કરી અને જ્યારે એપીકે ફાઇલનું એનાલિસિસ કર્યું તો ખબર પડી કે ક્યાંથી ખરેખર એ લોકો ઓપરેટ કરે છે એપીકે ફાઇલ અને પછી જે નંબર મળ્યો અને જે આરોપીનું નામ મળ્યું, એમનું નામ છે સરફરાઝ અંસારી, જે મેઇન આરોપી તરીકે સામે આવ્યું એમનું નામ. અને એનું ખબર પડી કે ખરેખર જામતારાથી ઓપરેટ કરે છે. તો ત્યારે અમે લોકો ફરીથી ડીપમાં જઈને એમનો ચોક્કસ શું કહેવાય મેળવવા માટે એમને એક એએમ પરમાર, પીઆઈ એએમ પરમારની નેતૃત્વમાં ટીમનું ગઠન કરવામાં આવ્યું, જેમાં હાર્દિક પરમાર, યુવરાજ અને યોગેશભાઈ ગઢવી હતા. અને એ ચારો જણા 30 ઓક્ટોબરે સુરતથી જામતારા જઈ સરફરાઝને લોકેટ કરવાનો પ્રયાસ કર્યું. પછી 5-6 દિવસમાં જ્યારે અમે લોકોને ખબર પડી કે ખરેખર એ નવાદી, દેવઘર જિલ્લામાં ખરેખર એમનું શું કહેવાય મકાન છે, રેસિડેન્સ છે, તો ત્યારે એ લોકો જ્યારે ત્યાં જઈને લોકલ પોલીસની હેલ્પ લીધી તો પછી આરોપી એલર્ટ થઈ ગયું અને એમનો ફોન વોન બંધ કરીને ત્યાંથી ભાગી ગયું. છતાં આપણી જે ટીમ છે હિંમત નહીં હારી અને ત્યાં હજી તપાસ કરીને હ્યુમન ઇન્ટેલિજન્સ મારફતે આરોપીને ફરીવાર લોકેટ કરી બીજા ગામમાં જે જામતારામાં આવે છે ફોફનાથ કરીને, અને ત્યાંથી લોકલ પોલીસ સાથે સંકલન કરી મિડનાઇટમાં એ લોકોએ મોટી ઓપરેશન 5 થાનાની પોલીસને લઈને ઓપરેશન કરી અને બંને જગ્યા, આરોપીના જે પોતાનું ઘર હતું એ જગ્યા અને જે જગ્યા એમને લોકેટ કરવામાં આવ્યું એ જગ્યા, બંને જગ્યા સાથે સાથ રાતોરાત ઓપરેશન કરીને આરોપીને ઝડપી પાડવામાં આવ્યું છે. અને 3 આરોપી મળ્યા, એમની સાથે જે બે સહ આરોપી છે એ બંને પણ ઝડપી લેવામાં આવ્યું છે. ખરેખર અત્યાર સુધીમાં જે વર્કઆઉટ કર્યું છે એમાં ખબર પડી છે કે ટોટલ જે 8 બેંક અકાઉન્ટ અમે લોકોને મળ્યું છે એમાં 121 એનસીસીઆરપી કમ્પ્લેન્ટ આખા દેશભરથી નોંધાયેલ છે. અને એના સિવાય જે મુખ્ય આરોપી છે સરફરાઝ, એમના પર્સનલ બેંક ખાતામાં 26થી 27 લાખનું ટ્રાન્ઝેક્શન્સ ઓલરેડી થઈ ચૂક્યું છે. અને એ લોકો ખરેખર શું છે, સેમ જ બેંક અકાઉન્ટ લાંબા સમય સુધી નથી વાપરતા, તો એ લોકો તો ઘણા ઘણા લાંબા સમયથી એ કામ કરે છે, તો હજી કેટલા બધા ફ્રોડ કરી ચૂક્યા હશે એ આપણને તપાસમાં સામે આવશે.
એક મોબાઈલ રીલના આધારે આખો ગુનો ડિટેક્ટ થયો છે, શું છે વિગત?
તો એમાં શું છે, અમે લોકો અમારા લોકો પાસે હ્યુમન ઇન્ટ માટે કંઈ ક્લુ નહોતો, તો ત્યારે ખબર પડી કે સરફરાઝ ઇન્સ્ટાગ્રામ હેન્ડલ ઉપર કંઈક તો એમનો બાઇકનો ફોટા મળ્યું, તો બાઇક નંબરની આધાર પર અમે લોકોએ હ્યુમન ઇન્ટ ગેધર કરીને એમને બીજી વાર જે પ્રયાસ કરી એમાં અમે લોકોને સફળતા મળી.
મેમ, કઈ રીતે આ ટીમ વાઇઝ કામ કરતા હતા? રહેતા જામતારામાં હતા અને વિડ્રોલ કઈ રીતે કોલકાતામાં કરવાનું?
લે.
તો બેઝિકલી જે એપીકે ફાઇલવાળું ફ્રોડ છે, તો આ તપાસમાં એ સામે આવ્યું છે, એ લોકો ભાગ પાડીને 3 ટોળકી બનાવી દીધી છે. અને એમાં એક ટોળકી છે જે એપીકે ફાઇલ ડેવલપ કરાવે છે, પછી સ્પ્રેડ કરાવે છે. બીજી જે ટોળકી છે એ દેશભરથી મ્યુલ અકાઉન્ટ ગેધર કરીને વિડ્રોવલવાળી ટીમને આપે છે. પછી જ્યારે ફરિયાદી એપીકે ફાઇલ પર ક્લિક કરે, એમનું પોતાની સાથે છેતરપિંડી થઈ જાય અથવા તો પૈસો જતો રહે, ત્યારે જે 2 નંબરવાળી ટોળકી છે બેંક ખાતામાં જે જે રીતે પૈસા આવે તે રીતે એ લોકો પછી કોલકાતાવાળી ટીમ, જ્યાં વિડ્રોવલ ટીમ એ લોકો શું કહેવાય, મતલબ ત્યાંથી ઓપરેટ કરે છે એમની વિડ્રોવલ ટીમ, એમને એ લોકો માહિતી મોકલે છે. પછી વિડ્રોવલ ટીમ કોલકાતા ખાતેથી પૈસા વિડ્રો કરીને કેશ ડિપોઝિટ મશીનમાં નાખે છે અને કેશ ડિપોઝિટ મશીનમાં જે આરોપી છે એમના પર્સનલ અકાઉન્ટો બધા એ લોકો આપે છે અને પછી એ રીતે એ લોકો પોતપોતાની કમિશન કાપીને આગળ આગળ પૈસો મોકલી આપે છે.
મેમ, ત્રણેય જે છે એની પ્રોફાઇલ શું છે? કેટલા ભણ્યા છે કે આવી રીતે આ કૃત્ય?
એ બધા કોઈ તો મતલબ જે આપણો મુખ્ય આરોપી છે તો 9 ફેલ છે અને બીજા બે આરોપી છે એ લોકો પણ 8 કે 7મા સુધી જ ભણેલા છે, એ લોકો વધારે ભણેલા નથી. બટ એ લોકો ખરેખર પ્રોફેશનલ ક્રિમિનલ્સ જેવા થઈ ગયા છે અને એ લોકોને ખબર જ છે કે કેવી રીતે આપણો ફ્રોડનો જે નંબર છે એ અલગ રાખવાનું, આપણો જે પર્સનલ બેંક અકાઉન્ટ છે અલગ રાખવાનું, જે ડમી નંબરો એ લોકો ફ્રોડ માટે વાપરે છે એ લોકો ખરેખર અલગ જ રાખે છે અને પછી પર્સનલ કામ માટે નથી વાપરતા.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.